પોરબંદર જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે ભારેથી અતિભારે વરસાદ થઈ રહેલો છે, એના લીધે પોરબંદર શહેર અને જિલ્લાની અંદર ઘણી જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો થયેલા છે, ઘણા રસ્તાઓ બંધ થયેલા છે. આ ઉપરાંત પોરબંદર જિલ્લામાં ઉપરવાસના ડેમમાંથી પાણી છોડવાના લીધે પણ ખાસ કરીને કુતિયાણા, રાણાવાવ અને માધવપુર પોલીસ સ્ટેશન વિસ્તારના કેટલાક ગામોમાં પણ પાણી ફરી વળેલું છે. ખાસ કરીને જિલ્લા વહીવટીતંત્ર અને આર એન્ડ બી, પંચાયત અને સ્ટેટ દ્વારા કેટલાક ગામોના રસ્તાઓ છે એ બંધ કરવાની ફરજ પડેલ છે. આ તમામ રસ્તાઓની યાદી મેળવી અને પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા તમામ જગ્યાએ બેરિકેડ્સ મૂકી અને આ રસ્તાઓ બંધ કરી અને ત્યાં પોલીસનું ડિપ્લોયમેન્ટ કરી અને કોઈપણ વ્યક્તિને આવા ભયજનક રસ્તાઓનો ઉપયોગ ન કરવા માટે સૂચિત કરવામાં આવેલું. આ ઉપરાંત અમોને કેટલીક જગ્યાએથી લોકો વાડી વિસ્તારમાં ફસાયેલા છે એવી પણ હકીકત મળેલી, જેથી સ્થાનિક વહીવટીતંત્ર, એસડીએમ, મામલતદારશ્રી તેમજ સ્થાનિક પોલીસ સાથે મળી અને S D R F, police marine commando force, navy અને કોસ્ટગાર્ડ, આમ તમામ એજન્સીઓની મદદથી જ્યાં જે પ્રકારની પરિસ્થિતિ હતી એ પ્રમાણે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલા છે. કેટલીક જગ્યાએ બોટ દ્વારા સ્થાનિક તરવૈયાઓની મદદ લઈને પણ લોકોને વાડી વિસ્તારમાંથી રેસ્ક્યુ કરી અને સલામત જગ્યાએ ખસેડેલા છે અને કેટલીક જગ્યાએ નેવીની ટીમની મદદથી પણ લોકોને સલામત જગ્યાએ લાવવામાં આવેલા છે. અને જિલ્લામાં લગભગ છ એક જેટલી જગ્યાએ કે જ્યાં બોટ દ્વારા પણ પહોંચી શકાય એમ ન હતું, આવી જગ્યાએ કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરનો પણ ઉપયોગ કરી અને લોકોને તાત્કાલિક રેસ્ક્યુ કરી અને સલામત જગ્યાએ ખસેડવામાં આવેલા છે. હાલ આજના દિવસે જો વાત કરીએ તો સમગ્ર જિલ્લામાં વરસાદે વિરામ લીધેલો છે. નવો કોઈ પણ જગ્યાએ વરસાદ પણ ખૂબ ઓછો પ્રમાણ છે, જેથી શાંતિ અને રાહત છે અને પરિસ્થિતિ સંપૂર્ણપણે આજે નિયંત્રણમાં છે.